नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। फिर से लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से।
ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો મહેશ વસાવા, ફતેહસિંહ વસાવા, ધનરાજ વસાવા, અનિલ ભગત સહિતના સભ્યોએ આજરોજ ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર કોસંબા નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવાએ પોતાની ગાડી પર વસાવા લખાવવા મામલે અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી, જે બાદ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ આ જ વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો. આ અંગે આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી. તેમ છતાં પોલીસ તંત્ર અને કોલેજના સંચાલકો માથાભારે વિદ્યાર્થીઓને છાવરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આવા માથાભારે તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો આ લોકો સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ટોળકી છે એની પર આગળ પણ એફઆઈઆર થયા છે ને એ પોતે નશો કરે છે. એ લોકો નશીલા લોકો છે, નશીલા, ને એમને આ જ ધંધા કરે છે. કાલે ઉઠીને આ પોલીસ કોઈ આટલા દિવસથી આ પંદર તારીખનો બનાવ હોવા છતાં એની ધરપકડ નથી કરી. મને તો એવી ખબર પડી કે એ લોકો પોલીસ સ્ટેશને બોલાવ્યા અને બોલાવીને પોલીસે પાછા એમ જ મોકલી દીધા. અમે તપાસ કરી કે એને જામીન કેવી રીતે મળ્યા. એટ્રોસિટી એક્ટના બધી કલમો લગાવેલી છે અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે આને ચોવીસ કલાકમાં પકડી લેવામાં આવે ને એસસી એસટી સેલના જે કંઈ એના તપાસ અધિકારીઓ હોય છે એની પાસે પણ આ લોકો લઈ નથી ગયા. એટલે આ આરોપીઓ ત્યાર પછી પોલીસ સ્ટેશનથી ઘેર મોકલી દેવામાં આવ્યા અને તરત જ બીજા દિવસે કોલેજની અંદર આ લોકો ત્યાં ગાડી ભણવા જાય છે અને આ તનુજ ફતેહસિંહભાઈનો છોકરો એ પણ ત્યાં ભણવા જાય છે અને પેલા લોકો એને દબાવવાના ધંધા કરે છે. એની બાજુ આડકતરી નજરે જોઈ છે. કાલે ઉઠીને એની હત્યા થાય, જેવી રીતે અમદાવાદની અંદર એક વિદ્યાર્થીની હત્યા થઈ, ત્યાં ગાડી આંદોલન થયા, બીજું બધું થયું. અહીં તો આદિવાસીનો દીકરો છે એટલા માટે, એટલે જાતિવાદ જે ચલવે છે, જે અન્ય જાતિના લોકો આવી રીતે એને છૂટ આપવામાં આવે, એમાં પોલીસ પણ એને સામેલ છે, સરકાર પણ સામેલ છે. આવું ચલવી નહીં લેવાય.
આ પંદર નવ બે હજાર પચીસના રોજ પીપી સવાણી ખાતે મારા છોકરા તનુજ વસાવા પર જે હુમલો થયો છે ગેટની બહાર, એમાં પોલીસ તંત્ર અને અમારા આદિવાસી સમાજને પોલીસ તંત્ર બી હેરાન કરવા માંગે છે, કારણ કે ચોવીસ કલાકમાં એટ્રોસિટી એક્ટના ગુનામાં એરેસ્ટ કરવામાં આવે છે, પણ પરંતુ એરેસ્ટ કરવામાં આવતા નથી. અને જે લોકો જેના પર ફરિયાદ થઈ છે એવા લોકો પાછા ફરી કોલેજમાં જાય છે અને છોકરાઓને ધમકાવે છે, આડ આડકતરી નજરે જોઈ છે અને અને એ લોકો દસ જેવા પડેલી નશાઓ કરીને જાય છે. તો આવા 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 નબીરાઓને પોલીસે તાત્કાલિક પકડવા જોઈએ અને તાત્કાલિક એરેસ્ટ કરવામાં, ચોવીસ કલાકમાં એરેસ્ટ કરવામાં નહીં આવે તો અમે આદિવાસી સમાજ કલેક્ટર ઓફિસે ધારણા પર બેસી જશું. કારણ કે આજે અમારા મહારાષ્ટ્રમાં નંદુરબારમાં પણ બન્યો છે, અમારા આદિવાસીને હત્યા થઈ છે. આવા નવા બનાવો અમારા સમાજ સાથે બનતા રહેશે તો અમે કઈ આજ બેસી નહીં રહેવાના. એટલે અમે કલેક્ટરશ્રીને જાણ કરીએ છીએ કે આ ચોવીસ કલાકમાં આ આરોપીઓને ધરપકડ થાય, નહીં થાય તો અમે ધારણા પર બેસીશું. જય જોહાર, જય આદિવાસી.